બાપુ, આમ તો ગાય માતા છે અને આપણે એને મા તરીકે અને ખાસ કરીને જોવા જઈએ તો એની અંદર એક બાપુ સૂર્યનાડી આવે છે અને અગાઉ મેં સાંભળેલું પણ છે બાપુ કે ગાયોના દાન દેતા, અને એવો ક્યાંક હમણાં લગભગ ક્યાંક બનાવ પણ બન્યો છે, કદાચ આપણાને ખ્યાલ હશે તો મારે એના વિશે જાણવું છે બાપુ.
વાહ, પહેલાં સાધુરામ, તમને આપણી ચેનલ Maa News ચેનલને ખૂબ ખૂબ મા મોગલના આશીર્વાદ. ખૂબ આનંદ આવ્યો. વાત સાચી છે, કારણ હજી સંસ્કૃતિમાં જીવવાવાળા છે, પણ લાખોમાં એક બે જ છે. એની નોંધણી થાય ને ગણતરી થાય, કારણ કે માણસ રૂપિયાથી નથી ઓળખાતો. ભલે મિલકત હોય એને માતાજી જાજુ દે, પણ માણસની રહેણી કેણીથી ઓળખાઈ જાય છે. કરોડો ખરબો રૂપિયાનો બંગલો હોય તો એમાં સંસ્કાર ન હોય પછી બંગલો નથી, મહાન છે. પણ સંસ્કાર છે એને મેં યાદ કરી છે, મેં વાતે સમજી છે. હવે ગામ હોય કે સિટી હોય, શહેર હોય, ગામડું હોય, મને કાંઈ ખબર નથી. દીકરીના લગ્ન કર્યા, બાપે ગાનું દાન કર્યું.
વાહ વાહ,
ખરેખર કે આ આ એના વારસાગતના સંસ્કાર કહેવાય. હું તો એટલું માનું કે જેના મા બાપના સંસ્કાર વારસાગતના હોય એ જ આવું કાર્ય કરે. દીકરીને દાન દીધું ગાયુંની. વાત સાચી છે, ભૂદેવો ફેરા ફેરવે છે, તેમાં ભૂમિના દાન આવે છે, દીકરીના દાન આવે છે, પણ ગાયનું જે દાન છે અભય દાન છે, ઉત્તમમાં ઉત્તમ.
હા ભાઈ,
કારણ કે એમાં સૂર્ય નાડી આવે છે. એમાં વિજ્ઞાન ખોટું પડી ગયું છે, કારણ કે ગાયના દૂધમાં એટલી તાકાત છે, તેત્રીસ કોટીનો વાહ છે. કારણ કે વિજ્ઞાન છે બરોબર છે, પણ વિજ્ઞાન ધર્મની પાછળ છે.
તેત્રી કોટી.
આ બધો આધાર ચડાવે છે બલૂનને, રોકેટને, એ પણ પહેલા એના ઈષ્ટદેવને, કુળદેવીને કે જેને માનતા યાદ કરે છે. એમ માથી મોટું કોઈ જગતમાં છે નહીં. એમ આ તેત્રીસ કોટીનો વાસ છે. ખરેખર છે આ પરિવાર જે હોય તે, જાતિ જે હોય તે, મને ખબર નથી, પણ મેં એવો વિડીયો જોયો, હું તો અભણ માણસ, કે દીકરીને ગાયનું દાન દીધું તઈ એમ થયું કે હજી ભારતમાં સંસ્કૃતિ છે. પણ મેં તમને કહ્યું લાખોમાં બે પાંચ જ હોય છે, પણ ધન્ય છે ખરેખર. એના મા બાપના, એના પૂર્વજનોના ગલઢાના સંસ્કાર હોય તો જ એ આ આવા વહન આવે. હવે સુખી કુટુંબ હોય કે સાધારણ એ મને ખબર નથી, પણ ખરેખર છે આ એના ધાવણના સંસ્કાર, આ ધાવણની તાકાત છે, સંસ્કાર છે. કારણ કે દીકરીને ગાયનું દાન દીધું તો ભારતની માલકો એકસો ચાલીસ કરોડ છે આપણે, તો કદાચ છે કે દીકરીને ગા દઈએ, દાનમાં ગા દઈએ તો આ ખાટકી વાળે જાય છે, આ ગાયું કપાય છે, આ આ ગાયું રેઢી આટકે છે, બંધ થઈ ગઈ છે.
વાહ વાહ
હવે આ બધા રાક્ષસ વિલ આવી ગયા છે. ભલે રાખતાને વાંધો નહીં, પણ ગાયનો દીકરો જે ધોહરું લઈ અને જે જમીન ઉપર હાલતો એમાં કોઈ રોગ ન આવતો. હું તમને અત્યારે કહું છું, તમે આ ટ્રેક્ટરથી વાવો અને બળદથી વાવો, એ ખબર પડી જાય છે કે આ બળદ હાલેલો છે અને આ ટ્રેક્ટર હાલેલું છે. કારણ કે અત્યારે જમીનમાં હીર પડી ગયા છે, ખાતર નાખી નાખી. જો કોઈ વિરોધ જ કરું છું, આ ખાતર નખાય જ નહીં, આ જમીન બગડી ગઈ છે ખાતર નાખી નાખી. એમ દેશી ખાતર અને ભાગશાળી તો ગાનું જેને કહેવાય ગૌખળ, હું એને બીજું નથી કહેતું, ગૌખળ કહું છું એને. એ બોલવામાં બહુ પાપ છે, ભલે બોલતા મુબારક છે. ગૌખળ કહેવામાં આવે છે, ગાયનું ગૌખળ એટલે દુનિયા આખી સમજે જાય ગાયનું ગૌખળ.
એમ ચંગાસ કોઈ કહે છે એને, આ બોલાય ગાનો ચંગાસ અથવા ગૌખળ. પણ જાદુ ભણેલા ને એને કહેવું પડે છે, દેશી માણસ સમજી જાય. તો ગાનું ગૌખળ આંબા ઉપર છાંટે છે તો ફાલ નથી ખરતો, એમાં રોગ નથી આવતો. બકલામ છાંટે છે મોલમાં તો એ ખેતી પણ બહુ સારી થાય છે અને કરવાવાળા કરે છે. એમ ગાની આટલી તાકાત છે. તો હું અઢારે વર્ષ એમાં હું આવી ગયો છું ભાઈ, હું તમારા ભેળો જ છું. પણ જે માણસે ગાયનું દાન દીકરીને દીધું, ખરેખર છે, મેં વિડીયો જોયો, કયું ગામ છે એની ખબર નથી, પણ ખરેખર મને એમ થઈ ગયું કે આના પૂર્વજનોનો પુણ્ય તો હોય જ, તો જ આવા સંસ્કાર હોય ને. હે, ગાયનું દાન દીધું દીકરીને, ખરેખર છે. હું આ એક જાગૃત કરવા માંગુ છું. અને ભાઈ હું તમને કહેતો ને તમે સુધરી જાજો અને સુધરતા નહીં, પણ આ તો જાગૃતતા અને જેના પૂર્વજનોના સંસ્કાર વારસાગતમાં લઈને આવ્યો ને એને જ આ હુજે. બરોબર, ભલે બધાને સંસ્કાર જ હોય, પણ આવું વહણ બહુ ઓછું આવે છે. દીકરીને ગા દીધી એટલે આપણા માટે ગૌરવ કહેવાય કે આ રખડે છે આ નંદી ગાયું જેને કહેવાય, તો આ બંધ થઈ જાય. પણ આવું કોણ કરે છે? તમારે મોબાઈલમાં હજાર રૂપિયો નાખવો છે, ક્યાંક ફરવા જાવ પાંચ હજાર વાપરો, મૂળ તો અહીંયા જઈને દુઃખી થવાના ધંધા છે ને. તમારા ઘરે અડસઠ તીરથ છે જો તમે માનો તો ગા તમારા ઘરે રાખો, તમે તેત્રીસ કોટી દેવ આવી ગયો, ક્યાંય જવાની જરૂર નથી. ભલે જાઓ એનો મને વાંધો નહીં, કરોડો રૂપિયા તમે ઉડાડો એનો મને વાંધો નથી, પણ ખરેખર છે આ તમે રૂપિયા જે ઉડાડો છો ને ખોટા ઉડાડો ઉડાડો તમે કરોડો લાખો રૂપિયા, હું ખૂબ રાજી છું, પણ લેખે ઉડાડો. તો આવી ગાયોના તમે દાન દેશો ને તો આ વડવાળી મોગલ આ દેશની માલકોને હું બધાને કહું છું, કોઈ દી તમને દુઃખી નહીં કરે અને કોઈ દી તમારો વાળ નહીં વાંકો થાય. કારણ કે ગા ઘરે ઘરે ભટકે છે. નંદી આજ માથે ગરમ પાણી નાખે, ભાગશાળી તો એને દવાખાને લઈ જાય છે, કારણ કે એના કામ કરે છે, એના સંસ્કાર છે. જે ભાગશાળી માણસ દવાખાને લઈ જાય નંદીને ગાયુંને, તો આપણે જોઈને રાજી થાય છે. અને પાપિયા છે એને મારે છે, પગ ભાંગી નાખે છે કે ગાડીઓ ચડાવતા હોય. પણ ખરેખર છે ને આ આ અત્યાચાર છે ને જો બંધ કરવો હોય તો દીકરીના લગ્ન કરો, હું અઢારે વર્ષ કહું તો એક એક ગા દ્યો દીકરીને, કોઈ દી ગા છે ને ભાટકશે નહીં. એનો દીકરો જેને કહેવાય નંદી, એ પણ ક્યાં નહીં ભાટકે. આ આપણા આ દેશમાં સુનવાણી આવે એનું કારણ આ છે કે આપણે પાપ લઈ છે, નંદીને નથી દેતા, દેવાવાળા દે છે, ગાને નથી આપણે હાચવતા. કૂતરા રાખીશ, એક એક લાખનું કૂતરું રાખો, હોનાનું પગરખું પગમાં રાખાય. ક્યાં રખાય? પગમાં રખાય. બેનું અવાજ ઓછો કરો, ઉપાડા ઓછા લ્યો. આપણે સમજી છે કે લાખ લાખના કૂતરા રાખો, મૂળ હવારમાં મોઢું જ કૂતરાનું જોવું ને. જાગી જાગો તમારું મોઢું ક્યાંનું જોવું? કૂતરાનું. અરે ગા રાખો ઘરે, તેત્રીસ કોટીનો વાસ છે, તમારી પ્રજાને રોગ નહીં આવે. અને હવારમાં કૂતરું પટપટ કરતો ઉઠતા હોય એનું મોઢું જોવાનું. હું એને ઉઠવાનું કહું છું, સમજદાર માણસને જાગવાનું કહેવાય.
એ હવારમાં જાગે પાછું કૂતરું હોય, આમ પટપટ તો ભલે રાખજો ને, તમને મોગલ રાખતા રાખે કૂતરા, પેઢી ને પેઢી રાખજો. આ કૂતરા કોઈ ગયું ને આ દેશમાં ભ્રષ્ટ વગડો કરી ગયો. આ અટેક, હુમલા, રોગ, કેન્સર, ડાયાબિટીસ, હાઈ બીપી, આ કેટલું કરી ગયું. આ વસ્તુ એ છે, કારણ કે ગા હોય ને તમારા ઘરે, તમે હાથ ફેરવો ને તો તમારા નખમાં રોગ ન રહે. રૂપિયા દઈને ગાયું મત ભરે છે કે અમારો રોગ મટે, તો એક એક ઘરે રાખો ને. કૂતરાને રજા દઈ દો, કૂતરું રખાય ફાર્મ માથે રખાય, વાડીએ રખાય, બોર્ડર માથે રખાય, ઘરમાં ન રખાય. કૂતરું ઘરમાં રખાય ભલે રાખજો, તમને માતાજી એમને રાખતા રહીએ, પણ કૂતરું કોઈ દી ઘરમાં ન. હોનાનું પગરખું પગમાં પહેરાય, આ કોઈ પગરખું પહેરે હોના હોય બહાર કાઢીને નીકળે જ બહાર નીકળ. આ વસ્તુ છે. એમ શોભતું શોભે, પણ આ બહારનું જોઈ જોઈ આ ભારત દેશની માલિકો ભ્રષ્ટ બેડો ખોઈ દીધો. ભ્રષ્ટ બેડો આને કહું છું. એટલે આ વસ્તુ છે. પણ સમાજમાં જે જે ઉપયોગી માણસો છે, સારા કામ કરી રહ્યા છે, એને સાથ સહકાર આપો, ભલે આપ શકો પછી નાખજો, પણ ખરેખર છે. હું તો અઢારે વર્ષને કહું મારાથી કે દીકરીને તમે પરણાવો ને, ચાર મંગળ વર્તાવો, કોઈના હાથ ફેરાય છે ભલે જે હોય તે, પણ જ્યારે દીકરીના મંગળ વર્તાતા હોય એ ત્રીજો ફેરો આવે કે જે દીકરીને દાન દેવાતું ગાયુંના, તે બ્રાહ્મણો, પંચ, દીકરીના મા બાપ, એના પરિવારો, વડીલો, મામા બધા થઈ અને દીકરીને બ્રાહ્મણની સાક્ષીએ, અગ્નિની સાક્ષીએ, ધરતીની સાક્ષીએ, પચની સાક્ષીએ, સૂર્ય ચંદ્રની સાક્ષીએ એ ગાને તમે દાન કરશો ને દીકરીને, તો તમારે કોઈ ધામે જવાની જરૂર નથી. ગામમાં આટલી તાકાત છે. કારણ કે ઋષિઓ જેમ તેમ નતા, ઋષિઓ કાયમ માટે કહેતા હતા. એક મને વાત યાદ આવી છે, એક ઋષિ તપસ્યા કરતા હતા. તપસ્યા જળમાં બેહી, કોઈ જળમાં બેહીન કરે, કોઈ ફરતી અગ્નિ પ્રગટાવીને બે, આ આ અલગ અલગ છે બધાનું. એમાં માછીમાર ગયો હુડકી લઈ અને જાળ નાખી એટલે સંત આવી ગયા જાળીમાં, સમાધિ ખુલી ગઈ. સંતે કીધું કોણ છો તું? કે બાપુ હું તો કે માછીમાર છું, મારો ખેતી છે, દરિયો છે, મારી ખેતી છે, હું મારી ખેતી કરું, મને ખબર નથી કે તમે આમ આવી ગયા, કે મારી તપસ્યા તે તોડાવી છે. કોણ છે તારો નગરનો રાજા? શહેરનો કહેતા, નગર કહેતા. કોણ છે તારો નગરનો રાજા? કે ફલાણો ફલાણો, હાલ મને લઈ જાય અહીંયા. સભા ભરી રાજાને બોલાવ્યા. તમે જોવો આ રાજા રૈયતનું રક્ષણ કરવા વાળો હજી છે સમાજમાં છે. એટલે કીધું રાજા મારો ન્યાય કર, કિંમત કર, મારી મારી તપસ્યા તોડાવ તારા રૈયતના માણસે. આ રાજા કેવું મહાન હશે. રાજાએ કીધું તમે બોલો. કે નહીં રાજન, તમે મારી કિંમત કરો. કે બાપુ બસો સોના મોર. કે બસ બસો મારી સોના મોર, હું શ્રાપ આપીશ. તો કે એક હજાર સોના મોર. કે નહીં, મારું એક જાતની સમાધિ તોડાવી છે તમારા નગરના માણસોએ. રાજાને કીધું કે એક કરોડ બાપજી, તમે મને બે દિવસનો સમય આપો, બે દી નહીં તને ત્રણ દિવસનો સમય આપો, પણ મારો ન્યાય કરજે, ન કરું તને શ્રાપ દઈશ અને તારી નગરી ઉજળ કરી નાખી. આ સંત કહેવાય. એટલે રાજન એના ગુરુ પાસે ગયા, કારણ કે ગુરુ વિનાનો માણસ નુગરો કહેવામાં આવે છે. ગુરુની જાતિનો હોય, સમજી લેજો, એને પૂછાતું નથી. એમ ગુરુ પાસે જાય છે, કીધું ગુરુદેવને દંડવત પ્રણામ કર્યા, આવી રાજન આવો. ગુરુદેવ, મારી પાસે એક મહાત્મા આવ્યા છે અને સમુદ્રમાં પાણીમાં બેસી તપસ્યા કરતા હતા અને એની સમાધિ તૂટી ગઈ છે. અમારો નગરનો માણસ હતો અને મચ્છીમારી કરવા ગયો હતો, એની કયો ખેતી છે, એક એની ખેતી છે, જે સમુદ્રની માલકો જે મચ્છીમારી કરે એ એની ખેતી છે, એનો બિઝનેસ છે. પણ એમાં ઝાડમાં સંત આવી ગયા, એની સમાધિ તૂટી ગઈ અને ગામમાં લઈ આવ્યા, નગરમાં લઈ આવ્યા અને એની અમે કિંમત કરી. સંતે કીધું મારી કિંમત કરો. એટલે સંતને મેં બસો કરી કીધું. સંતે કીધું, ક્રોધી થયા કે બસો નહીં, મારી હોનામોર કિંમત વધારે કર. મેં હજાર સોનામોર એની કિંમત કરી, પણ સંત આકરા એટલા થઈ ગયા, મારી ઉપર કાળજાળ થયા. એટલે હું પગમાં પડીને સંતને કીધું મને બે દિવસનો સમય આપો. અને સંતે કીધું ત્રણ દિવસનો, જા રાજન, તો આપ આવો અને અમારું સમાધિ સમસ્યાનું સમાધાન કરો. જો આને ગુરુ કહેવાય. બાપ ગુરુ ગયા જાય અને સંતને પ્રણામ કર્યા. કીધું રાજાને કે રાજન, તમારી અશ્વશાળામાં જે તાજી વ્યાણેલ ગા છે, હેઠે વાસળી છે, આ સંતને આપી દ્યો. એટલે એમાં કરોડો હોના મણનું દાન આવી ગયું.
ઓ
ગા આપી સંતને, વાસળી આપી અને સંત રાજી થઈ ગયા. જય હો રાજન, જય હો મૂળ ગુરુ. એમ આ વસ્તુ છે, ગુરુ કોઈ જાતિનો હોય પણ વસ્તુ મારી એક જ કહેવાની છે, બને એટલી દીકરીને આપો. દીકરી પણ ગાનું સુખ છે. તો આ માણસને જે વહણ આવ્યું હોય ગામનો ખરો ભાઈ, હું તો એને ઓળખતો નથી, પણ દીકરીને જે ગાનું દાન કર્યું ખરેખર મને બહુ આનંદ આવ્યો છે. તો ભારતમાં એકસો ચાલીસ કરોડની વસ્તી છે, એમાં અડધા આપણે ખાલી એક એક દીકરીને ગા દઈને તો આ ગા કોઈ દી કપાય નહીં, આ ગા કોઈ દી ભાટકે નહીં, આ ગા ઘરે ઘરે માથા મારે નહીં, આ ગા એઠવાડો ખાય નહીં. કારણ ગાને એઠવાડો ખવડાવવાનું બહુ પાપ છે, બહુ પાપ છે. એ દૂધ ખાય છે, આપણે કી રોગ થાય. ગામાં તેત્રી કોટીનો વાસ છે. તમે પૂંછડે પાણી રેડો છો ને, આંખે અડાડો છો ને, વાહામાં અડાડો છો ને, માથે અડાડો છો ને, પણ મતલબ એ છે ગાયને આહાર આપો તો ચોખ્ખો આપો. એઠવાડો ખવડાવવાનું મોટું પાપ છે. રોટલી ઘડો, રોટલો ઘડો તો એમાં ઘી કે તેલ કાંઈ ન હોય તો ગોળ કે ચપટી થોડી હાકરની એમાં મૂકી અને ગાને તમે આપો, પણ શુદ્ધ વસ્તુ આપો. એઠવાડો ગાને ખવડાવવાનું છે ને બહુ માણસને તકલીફ પાડી દે છે, હરાપ આપી દે છે.
એટલે ભલે ખવડાવતા ખવડાવતા એના ભાગશાળી આપે છે, પણ બને ત્યાં સુધી ગાને અઠવાડો ખવડાવાય નહીં. બાકી હું સુધારો નથી માંગતો, પણ દીકરીનું એ અઢારે વર્ષ લગ્ન કરો ને તો ગા લાવીને સારામાં સારી દીકરીને આપજો ને, તમારા મોગલ આવવાની જરૂર નથી, તમારે કોઈ પણ કાર્ય કરવાની જરૂર નથી, કોઈ તીર્થે જવાની જરૂર નથી, કોઈ ધામે જવાની જરૂર નથી, કોઈ યજ્ઞ કરવાની જરૂર નથી, કોઈ કથાયું કરવાની જરૂર, કારણ કે ગામાં તેત્રીસ કોટીનો વાસ છે. તો ગાનું જો તમે દાન દેશો ને તો તમારે કોઈ ધામે જવાનું જરૂર. આ વિડીયો મેં દીધો છે, હું અભણ માણસ છું, હરખું તમે કરી લેજો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.